ગુડ મોર્નિંગ બધાને. જાગી ગયા છીએ અને વાગી ગયા છે દસ. તો હવે આજ ક્યાં જવાનું આજ તો હવે નક્કી નથી, હમણાં ખબર પડે ક્યાં જવાનું થાય. કિશનનો ફોન તો આવી ગયો છે, ચાલી અમે કિશનભાઈ પાસે. નાહી ધોઈને કમ્પ્લીટ તો થઈ ગયા, હવે નીકળવી ક્યાંક જઈશું. બ્લોગમાં બન્યા રહીજો. તો હવે ચાલો ગાડીને ગાભો બાભો મારી દેવી, પછી નીકળવી. હમણાં તો કિશનભાઈ નતા, પણ અત્યારે ફોન આવ્યો હોય તે જવાનું એની પાસે. વાગી ગયા છે બપોર ચડી ગયા, જમી લીધું હોય એમ એક એક દોઢ જેવું થયું છે, બહુ ખાસ નથી ખબર, એટલા વાગ્યા હશે. જો પહોંચી ગયા છે કિશનભાઈ પાસે.
તો હર હર મહાદેવ, જય માતાજી, બાપા સીતારામ, જય કષ્ટભંજન દેવ. બસ તડકો જોઈ લો, ઉપર દેખાય ને, જોરથી તડકી પડી રહી છે અને ખેતરનો સામાન લેવા જવાનો હતો ડીપનો, તો હું જયેશભાઈ બે નીકળી ગયા છે, જાવી છે બરવાળા. બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો, બરોબર. આજ બ્લોગ આવશે નાનો એવો દસ પંદર મિનિટનો, બાકી ડેલી તો આવતો હોય મોટો. આ કંઈક નવું બતાવવાનું ટ્રાય કરશું, બરોબર. બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. જય માતાજી.
બરવાળા જતા પાંજરાપોર પહોંચી ગયા છીએ.
બંગલા બનાવ્યા જોરદાર. જો આજે એક બંગલાનું કામ ચાલુ છે. બરવાળામાં વિકાસ થઈ રહ્યો છે. તો તમે આ જો આ સ્વામિનારાયણ જે કુંડાળા ધામ મંદિર છે ને, એનું ફક્ત આવું ના બધા સેવકો રહે છે, બરોબર.
હા, આપણો બરવાળા ડેપો, પણ આપણે બરવાળા ડેપો જવાનું નથી, બરોબર છે? આપણે જવાનું છે નાવડા રોડ ઉપર. સાવા જ દે સીધી સીધી.
પહોંચી ગયા બરવાળા.
કોઈ દી શું ગયા લાગી ગયા લોચા. એટલો ચાલીસ ડિગ્રી તડકો છે, કિસાન હાર્ડવેર બંધ છે. તો હલવાયા પાવળિયા. ચાર વાગે ખોલશે એમ કે ચાર વાગ્યા સુધી શું કરજો? અમારે જવાનું નાવાના. આમ જો કેવો તડકો છે,
તડકો જો હોય.
હલવાઈ ગયા હારી પીઠ પાવળિયા. હારી પીઠ હલવાના છે. સાયો છે પણ તો તડકો લાગે છે. આવી ગયા છે ભાઈ, આવી ગયો તો સારું.
ઈ નહીં હોય, મને નથી લાગતું.
એ ભાઈ નથી, એ ભાઈ સાસ લેવા ગયા હતા, સાસ લઈને આવી ગયા છે. ખાવાનું હશે એ ભાઈને. કામ કાંઈ આપણું થયું નહીં. ચાલો કોરે કોરે જવાનું.
થાય જ જે વસ્તુ લેવા આયા હતી હતી જ નહીં.
વસ્તુ તો હતી પણ અંગમાં અંદર તડકાના એટલે હરખો જવાબ મળ્યો નથી.
તડકાના. હા હા
હાલો તો હેલો મિત્રો, જે વસ્તુ લેવા આવ્યા તે વસ્તુ ફાઇનલ આપણને મળી ગઈ છે. વાંક્યા અને એવું બધું. ઓલા પણ તો ના પાડી દીધી, પણ આ માં ઇરિગેશન ડીપ વાળા વ્યક્તિનો નેચર સારો હતો તો મળી ગયું. આમ મિત્ર એક વસ્તુ એ કહી દો તમને, પૈસાનું કોઈ મૂલ્ય નથી, પણ જે સ્વભાવ અને જે જવાબ આપે ને સારો, એનું મહત્વ છે. અમે પેલી જગ્યાએ ગયા હતા ને અમે ડાયરેક્ટ ફટ દઈને ના જ પાડી દીધી કે કોઈ કારીગર નથી હાજરમાં. કારીગર હાજરમાં હોય કે ન હોય, આજ સો સો કિલોમીટર તડકા કોકના છોકરા આવે તડકા ખાઈ ખાઈને, અને તેમ જવાબ હરખા ન દો એમ થોડું ચાલે ભાઈ. આ તો ગરાક છે ભાઈ, વાળાના ખબર પડે પછી, બરોબર. જય માતાજી, હર હર મહાદેવ. વ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરી લેજો, અને નવા આવવાના વ્લોગ કન્ટિન્યુ આવશે. નેક્સ્ટ વ્લોગમાં અમે ક્યાંક ફરવા જવાના છે, તો કન્ટિન્યુ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, જય કૃષ્ણ ભજન. લો જયેશભાઈ, આપણે પહોંચી જઈએ છીએ બાબારાજ હોટલમાં બરવાળા. સોડા પીવા, ઠંડુ કરવા. જયેશભાઈ કે ગરમી છે, સા નથી પીવી. અમે તો હાલો બે ઠપકારી.
એટલે એ ફૂટી.
હા જય.
એટલે એ ફુવારા ગોઠવા હે ને બાબા રાજ નહીં
હું મારા જેવા થાય છે ને તડકાના હાલવાનું મન જ નથી થતું. એટલે કાંઈ નહીં,
બે ઘડી
ટાટો કોટો કરી લીધો, ઘડીક બેવી રિલેક્સ થઈ, પછી અહીંથી જઈશું ઘરે. હજી ખેતર જવાનું છે આ બધું ફિટ કરવા.
બહાર તો જો આમ નકરો તડકો જ દેખાય.
જિંદગી જિંદગી કે પછી છે ને કાંઈ મોનો કોટો પી જવાય, એમ કરતા જીવાય નહીં.
બંધ કરી દે હો.
બરોબર છે.
મારા ચાહકો,
હા,
આપણે
કેટલા વાગ્યા? સાડા બે.
મારા પરમ મારા પરમ મિત્ર છે બાબારાજ હોટલના માલિક.
હા, સાડા બે જ વાગ્યા છે. નહીં
મારા પરમ મિત્ર છે બાબારાજ હોટલના ઓનર.
ઓનર.
ભજીયા ખાવા આવજો
ભજીયા ખાવા આવજો, એક નંબર ભજીયા બનાવો હો.
રાતે હો,
રાઈટ,
ચાર વાગ્યા પછી વહેલા ફાફડા ખાવા આવજો. આપણે જઈએ તડકો બહુ
રોડ ઉપર જ છે.
તડકો બહુ લાગે છે એટલે આપણે ઘેરે પ્રયાણ કરી હળવે હળવે. હાફ ચડી
ચાલો, આ ફાંકી એકાદી ગઈ નાખી, ગવાઈને બાકી રહે.
ચોળો
લેને છોડ દે ને, એક હાથે નહીં ફાવે.
આપણને ન ફાવે. તો આમ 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 ચોળો આપણે ખાતા નથી, પણ ક્યારેક ભાઈબંધોને સારો હળવે હળવે થઈ
હમ સારી સોળતા આવડે જો, હળવે હળવે ખાતો કરી દેવો.
આપણે ના ખાઈએ.
તો ચાલો મિત્રો, પહોંચી ગયા છે ઘરે અને તડકો લાગી ગયો છે બહુ ફૂલ. તો હવે ઘડીક આરામ કરી લેવાની ઈચ્છા છે, સુઈ જવું હે ઘડીક. કોમેન્ટ કરી દેજો કેવો બ્લોગ લાગ્યો. તો ચાલો, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, બાય બાય, ટાટા. આવો મળશું આવતા બ્લોગમાં.